ચરોતરમાં લાલસિંહ વડોદરાને સાઇડલાઇન કર્યા. અમદાવાદમાં વાઘેલા પ્રદીપસિંહ.
શકાય. સાવરણી ઘર સાફ કરે, સળી એકે શું થાય? એક સળીથી કશું ના થાય, પણ અનેક સળી જે કચરો છે, જે લોકો એવો અહમ લઈને.
ત્યારે એક નવો જ અવાજ ઊભો થયો અને આની અંદર હું તો એમ આપ સબને કહું છું કે આ જે કંઈ ઊભું થયું છે તે એક કુદરતી અને માતાજીની કૃપાથી આ આંદોલન ઊભું થયું છે. અમે બધા એને કહીએ છીએ કે આ સંકલન સમિતિ એ તો ફક્ત મોરું છે, અમે તો એક વ્યવસ્થા છે. સંકલન સમિતિનો હેતુ આની અંદર બહાર આવવાનો એટલો જ હતો કે આપણા યુવાનો ગેરમાર્ગે દોરાઈ ના જાય. કોઈ જે લોકો આંદોલનકારીઓ છે એ તોડફોડ તોફાન કરી અને પોતાનું કરીને છેલ્લે સાઈડની અંદર બેસી જાય.
ક્ષત્રિય વીરો, બહેનો, માતાઓ, ચરણ સ્પર્શ નમસ્કાર. આગળ સર્વ મહાનુભાવોએ ગંભીરતા પ્રગટ કરી. એકને એક વાત આપણે નથી કરવી, આપણે મૂળ હેતુ પર જઈએ. ઇતિહાસમાં પહેલી વાર, ઇતિહાસમાં શબ્દ વાપરું છું, સાંભળજો, ઇતિહાસમાં પહેલી વાર આપણે એક જાજમ પર બેઠા છે. મહારાણા પ્રતાપના સમયે આ પરિસ્થિતિનું જો નિર્માણ થયું હોત ને, તો આજે જે આપણે આ જેમની હેસિયત નથી એને આપણે માનનીય આદરણીય કહેવું પડે છે. આજે આપણી નમ્રતા આપણી કમજોરી બની ગઈ. જે લોકોને छोटा बच्चा समझ पे कांधे पे बिठाया वो आज कान में पेशाब कर रहे हैं।
હોદ્દેદાર છે એ સંકલન સમિતિના જે 11, 12, 15 જણા જે કોર કમિટી છે એના કયા પ્રમાણે જ કરવાનું છે અને એને કારણે જ આ સંગઠન એ રાજકીય નથી એટલે જ આપણે ટકી શક્યા છીએ. કેમ કે રાજકીય સંગઠન હોય તો માનો કે એ કોંગ્રેસ હોય તો એમ થઈ જાય કે આ કોંગ્રેસ પ્રેરિત આખું આંદોલન છે. નહીં, કોંગ્રેસ પ્રેરિત આ સંકલન સમિતિના કોઈ આગેવાન નથી કે નથી ભાજપ પ્રેરિત. આપણે તો ફક્ત આપણા હક માટેની આ લડાઈ છે, હક માટેનો સત્યાગ્રહ છે, હક માટે આપણી જે અસ્મિતાની ઉપર જે ઘા કર્યો. બાપુએ ઘણું કહ્યું કે વર્ષોથી આપણે અમુક અમુક બાબતો જતી કરતા.
આપણા ગુજરાતમાં જો એક મહિનાથી આ આંદોલન ચાલી રહ્યું છે, એ શાંતિથી ચાલ્યું હોય ને તો એક સંકલન સમિતિને આભારી છે. તેમના બધા જ પ્રમાણિક ને નિષ્ઠાવાન હોદ્દેદારશ્રીઓને જ આભારી છે. એટલે આપણે આ જ સંસ્થા સાથે જોડાયેલા રહીશું અને હજી આ આપણી લડત ચાલુ જ રહેવાની છે. આ બે પાર્ટમાં પૂરી નથી થવાની, હજી સુધી આપણે ઘણી લાંબી લડત આપવાની છે. પણ આપણા સંકલન સમિતિના આગેવાનશ્રીઓ આપણને આદેશ આપે એ પ્રમાણે જ આપણે આગળ વધીશું, જેથી કરી આપણી જે કાંઈ લડતનું આયોજન છે એ એમના માર્ગદર્શન નીચે જ ગોઠવાય. અત્યારે જે શાંતિ છે ને એની આખા ભારતમાં નોંધ લેવાની છે, વિશ્વમાં નોંધ લેવાની છે કે પહેલીવાર આવું આંદોલન શાંતિપૂર્ણ અને શિસ્તથી બની રહ્યું છે. બધા મહાનુભાવોએ ખૂબ બધી બહુ સરસ વાત કરી દીધી છે અને હવે આપણે બધા એક જ પ્રવાહમાં આગળ વધી રહ્યા છીએ અને એ આજે 70 વર્ષ પછી આપણને સંગઠનને એકતા દેખાઈ રહી છે, એનું ખૂબ ગૌરવ છે. અને એનો આપણે પોઝિટિવ લઈએ કે પસાભાઈએ જે કાંઈ વાણી વિલાસ કર્યો એના કારણે આપણે આખો ગુજરાતનો રાજપૂત સમાજ એક થયો છે. સંકલન સમિતિની વાત કરીએ એમ સંકલન સમિતિ 2013માં એટલે 11 વર્ષ પહેલાં શરૂઆત થઈ ગઈ હતી અને ખૂબ, અને એમાં કહેવાય ને કે એક એવા સારા વિચાર, એવા પવિત્ર વિચાર, એવા વિક્રમસિંહજી એ બાપુ સાહેબના પવિત્ર વિચારથી બી રોપાણ.
જાડેજા સાહેબે પણ બધી વાત આપણને કહી, બસ નવું આમાં કંઈ છે નહીં. આપણા ભાઈઓ સંકલન સમિતિ માટે જ, બહેનો ભાઈઓ જે સંકલન સમિતિવાળા કહે છે એ જ રાહ ઉપર આપણે ચાલવાનું છે. વોટ દેવા જાઓ તો આપણે આપણા વિચારો ત્યાં કરી અને મન મજબૂત કરીને વિચાર કરીને જ વોટ આપો. એ આપણે બધાને યોગ્ય લાગે એ રીતે જ વોટ આપવો. આપણે કોઈ પક્ષમાં નથી, પણ બેન દીકરીની ટિપ્પણીના પક્ષમાં છીએ, એટલે એ જોઈને જ આપ વોટ આપજો. જય માતાજી બધા.
સંમેલનો ભરાયા છે અને સમગ્ર ગુજરાતમાં તમામ પ્રકારના ક્ષત્રિયો એક છત્ર નીચે એકત્ર.
એવી માગી કે મેં કોઈ દાડો મારું નિવેદન પાછું ખેંચ્યું નથી, પણ જો મારા પક્ષને ભાજપનું નુકસાન થતું હોય તો માફી માગું છું. માફી હું અહંકારથી માગી, એટલે વધારે રોષ ભડક્યો.